હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આપણે ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો શ્રેણી વિશે, બરાબર? તો શ્રેણીની અંદર આપણે નિયમો આધારિત વિડીયો જોયા, પ્રેક્ટિસ માટેના 20 દાખલા જોઈએ. આજે પણ બીજા મિત્રો પ્રેક્ટિસ માટેના દાખલા જોવાના છે. તો ખાસ અગત્યની વાત કે તમે પહેલાં મિત્રો વિડીયો પોઝ કરી અને તમારી જાતે પણ દાખલો ગણી શકો છો. ત્યારબાદ પછી પ્લે કરીને તમે કેવી રીતે ગણો એ પણ તમે જોઈ શકો છો. બે રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. બીજી વાત કે જે મિત્રો નવા છે તે ખાસ, અથવા તો આપણા ડિસ્ક્રિપ્શન જે વિડીયો તમે જુઓ છો મિત્રો, એમાં નીચે તમે રીડ મોરમાં નીચે જોશો તો ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો ગ્રુપમાં જોડાવા માટેની લિંક હશે, તો એના પર તમે ક્લિક કરીને તમે ગ્રુપમાં ડાયરેક્ટ તમે સીધા તમે મિત્રો જોઈન્ટ થઈ શકો છો. અને તમને દરરોજ અવનવા વિડીયો અથવા પીડીએફ ફાઇલ અથવા ટેસ્ટ પેપર મુકાય છે, એ પણ તમે ટેસ્ટ પેપર પણ આપી શકો છો. તો આપણે ચર્ચા કરીએ મિત્રો પ્રશ્ન નંબર 21થી. આપણે 20 નંબરના પ્રશ્ન સુધી આપણે ચર્ચા કરી ગયા છીએ, બરાબર? તો પ્રશ્ન નંબર 21થી આપણે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 21 કે ભાઈ 2માંથી 4 બન્યા, બરાબર? 4માંથી 12 બન્યા, 12માંથી 48 બન્યા, 48માંથી કેટલા ઉમેરીએ કે જે કરીએ કેટલા બને? તો 2માંથી 4 બન્યા એટલે મિત્રો એના પછી સંખ્યા જો 12 છે, એના પછી 48, એટલે ઘણી બધી મોટી સંખ્યા વધારો છે. એટલે મોટી સંખ્યાનો વધારો હોય એટલે હંમેશા ગુણાકાર તમારે વિચારવાના રહેશે. તો આપણે 2 જે છે, 2નો ગુણાકાર કોની હારે કરીએ? તો કે 2 હારે કરીએ એટલે આપણને કેટલા મળે? 4. 2 2 4. હવે 4નો ગુણાકાર કોની હારે કરીએ મિત્રો? તો કે 4નો ગુણાકાર તમે 3 હારે કરો એટલે 4 તેરીને 12 આપણને મળી જાય. યસ. તો 12નો ગુણાકાર કોની હારે કરીએ તો આપણને 48 મળે. તો કે ભાઈ 12 ચોકુને 48 થાય એટલે 12 ગુણ્યા 4. ઘડિયા આપણને આવડતા હોય ને 1થી 20, તોય મિત્રો આપણને ક્યાંય પણ તકલીફ પડે નહીં. હવે 48નો ગુણાકાર કોની હારે કરવાનો? ચોખ્ખી વસ્તુ છે મિત્રો, 2 3 4. તો હવે આવશે મિત્રો 5. તો 48 ગુણ્યા તમે 5 કરજો એટલે તમને જવાબ મળી જશે 240. અહીંયા તમારો જવાબ આવશે 240. 5 અટુ 40, 40ની 0 વધી 4, બરોબર? અને એના પછી 5 4 20 ને 4 24, એટલે આવી રીતે 240 જવાબ મળી જશે. ચલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 22 નંબરનો દાખલો, બરોબર? ઉપર તમે જોઈ શકો છો કે ભાઈ 1 3 5 7, ઉપર એકી સંખ્યા આપેલી છે, તો ઉપર 7 પછીની એકી સંખ્યા કઈ આવશે મિત્રો? 9. હવે નીચે ગોતવાની છે. તો ભાઈ 2 4 8 16, તો હવે કેટલા આવે? કે ભાઈ 2 ગુણ્યા 2, 2 2 4, 4 દુ 8, 8 દુ 16, તો 16 દુ કેટલા આવશે મિત્રો? 32. એટલે 9ના છેદમાં 32, ઓપ્શન ડી આપણો જવાબ અહીંયા આવશે. આવી બધી શ્રેણી તો મિત્રો ચપટી વગાડીએ ને તો આપણે ફટાફટ ગણી નાખીએ, બરોબર? ચાલો, એટલે નીચે ખબર પડી ને બધાનો ગુણાકાર બબે હારે કરવાનો છે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 23 નંબરનો દાખલો.
તો 23 નંબરના દાખલામાં તમે જો ભાઈ, 12માંથી 16 બન્યા, તો 12માં 4 નાખો એટલે 16 થાય. તો 16માંથી સીધા 32 બન્યા એટલે એનો મતલબ કે 16 દુ 32 થાય. 32માંથી મિત્રો ખાલી 36, એટલે એનો મતલબ કે 4 ઉમેર્યા. 36માંથી સીધા 72, એટલે એનો મતલબ કે 2 વડે ગુણાકાર, 36 દુ 72. તો જો પહેલાં 4 ઉમેર્યા, પછી 2 વડે ગુણાકાર, પહેલાં 4 ઉમેર્યા, પછી 2 વડે ગુણાકાર. તો હવે 72માં કેટલા નાખવાના હતા કે 4, 76 થાય. યસ, 76 દુ ગુણાકાર કરો એટલે 152. હવે 152માં આપણે શું કરવાના હતા કે ભાઈ 4 ઉમેરવાના. 152માં 4 નાખો એટલે જવાબ મળે આપણો 156. 52 ને 4 56. ઓપ્શન બી તમને અહીંયા આપેલો છે, જે તમે જોઈ શકો છો, ઓપ્શન બી અહીંયા આપેલો છે. ચાલો, એના પછી આપણે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર આપણો 24, બરોબર? કે ભાઈ 6માંથી તમે જોઈ શકો છો અહીંયા 24, 12, 16, 18, ખાલી જગ્યા અને 24. હવે તમે જુઓ, સંખ્યા વધે ઘટે વધે ઘટે આવું થાય એટલે તમારે હંમેશા બે શ્રેણી વિચારવાની રહેશે. તો 6માંથી ડાયરેક્ટ 12, બે શ્રેણીમાં એક મૂકીને એક હોય, બરોબર? એટલે એનો મતલબ કે 6 ઉમેરે અથવા તો 2 વડે ગુણાકાર, 6 દુ ને 12. પછી 12માંથી 18, એટલે એનો મતલબ કે 6 ઉમેરે અથવા તો 6નો ઘડિયો, 6 દુ 12, 6 તેરી 18, અને એના પછી 6 4 24 અથવા તો વત્તા 6. બે રીતે તમે ગુણાકાર તો સરવાળા બે રીતે તમે વાપરી શકો. હવે એ શ્રેણીમાં આપણી ખાલી જગ્યા નથી આવતી, આપણી ખાલી જગ્યા આવશે મિત્રો ઉપરની શ્રેણીમાં આવે છે. તો 24માંથી કેટલા બન્યા હતા કે 16 બન્યા. તો એનો મતલબ કે 24માંથી મિત્રો તમે 8 કાઢો એટલે 16 મળે. તો હવે 16માંથી કેટલા કાઢીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો પહેલાં 8 કાઢ્યા તો પછી પણ 8 જ કાઢવાના. તો 16માંથી તમે 8 કાઢો મિત્રો એટલે આપણો જવાબ મળે આપણને 8, બરોબર? એવો તમારો ઓપ્શન ડી તમને અહીંયા આપેલો છે. તો આવી રીતે તમારે બે શ્રેણી વિચારવાની રહેશે. ચાલો, દાખલો ખાસ જોવાનો, સંખ્યા વધે ઘટે વધે ઘટે એટલે બે શ્રેણી વિચારી જ લેવાની. ચાલો, એના પછી આપણે જોઈએ મિત્રો 25 નંબરનો દાખલો કે 13માંથી 27 બન્યા. તો કે 13ની અંદર મિત્રો તમે 14 નાખો ને એટલે 27 થાય. 4 ને 3 7 અને 1 ને 1 2, બરોબર? હવે 27માંથી મિત્રો 43 બન્યા એટલે એનો મતલબ કે એમાં 16 ઉમેરેલા છે. 27માં 16, 7 ને 6 13, 13નો તગડો વધી 1, તો 3 ને 1 4 એટલે 43 થઈ ગયા. હવે 43માંથી મિત્રો 61 બન્યા. તો 43માંથી 61 એટલે એનો મતલબ કે તમે મિત્રો એની અંદર 18 ઉમેરો, બરોબર? એટલે 61 મળશે. હવે 61માંથી કેટલા બન્યા? 81 બન્યા, એટલે એની અંદર મિત્રો 20 ઉમેરેલા છે. હવે 81માં કેટલા નાખવા પડશે? તો કે ભાઈ 14, 16, 18, 20, બેકી સંખ્યા, ક્રમિક બેકી સંખ્યા. તો 20 પછીની બેકી સંખ્યા કેટલી આવશે? તો કે 22 આવશે. તો ભાઈ 2 અને 1 કેટલા થશે મિત્રો? 3. પછી 2 અને 8 કેટલા થશે? 10. તો 103 આપણો જવાબ છે. ઓપ્શન સી તમને અહીંયા આપેલો રહેશે, બરોબર? એટલે આવી રીતે તમે ફટાફટ દાખલાઓ ગણી શકો છો. ખાસ ધોરણ 5, ધોરણ 8, NMMS જ્ઞાન સાધના અને CET ખાસ ધ્યાન રાખજો મિત્રો, આવા દાખલા પરીક્ષામાં પૂછે છે, બધા આવા દાખલા આવશે. હવે બધા મિક્સ દાખલાઓ છે એટલે તમે વિડીયો પોઝ કરીને પણ તમે દાખલો જાતે ગણી શકો છો. 26 નંબરનો દાખલો મિત્રો, 3માંથી કેટલા બન્યા? તો કે 7 બન્યા. કેવી રીતે બને? તો કે મિત્રો 4 ઉમેરો, 3 ને 4 7, 7માંથી 10 બન્યા. તો કેવી રીતે બન્યા? તો કે ભાઈ 7માં 3 નાખો એટલે 10 મળે. 10માંથી 12 મળ્યા તો કેટલા ઉમેરવાના મિત્રો? તો કે 2. પહેલાં 4, પછી 3, પછી 2. તો હવે કેટલા ઉમેરવાના? ક્રમિક ઘટી સંખ્યા, તો 1 ઉમેરવાનો. તો 12ની અંદર 1 નાખો કેટલા થાય મિત્રો? 13. આવા બધા દાખલા ચપટી વગાડતા ઓપ્શન એ જવાબ છે આપણો, બરાબર. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ 27 નંબરનો દાખલો કે ભાઈ 44માંથી 40 બન્યા. તો એનો મતલબ કે અહીંયા તેમ જો સંખ્યા ઘટે એટલે 4 બાદ કરેલા છે. 40માંથી મિત્રો 34 બન્યા એટલે એનો મતલબ કે મિત્રો 6 બાદ કરેલા છે. 34માંથી હવે કેટલા બાદ કરીએ આપણને જવાબ મળી જાય. તો 4 બાદ કર્યા, 6 બાદ કર્યા, તો હવે 8 બાદ કરવાના. તો 34માંથી તમે 8 બાદ કરો એટલે તમને જવાબ મળે મિત્રો 26. એવો તમારો ઓપ્શન પણ તમને બી આપેલો છે. એના પછી નેક્સ્ટ આગળની શ્રેણી જોઈ શકો છો કે ભાઈ 26માંથી કેટલા બાદ કરીએ તો 16 મળે. તો એમાંથી મિત્રો 8 પછી 10 બાદ કરો તો 26માંથી 10 કાઢો એટલે 16 મળે, બરાબર. હવે કેટલા બાદ કરવાના ભાઈ? તો કે 12. તો કે ભાઈ 16માંથી 12 કાઢો એટલે 4 મળે. ઓકે, આપણી શ્રેણી બરોબર છે એટલે 26 આપણો જવાબ અહીંયા આવશે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 28 નંબરનો દાખલો. ભાઈ 2માંથી 3 બન્યા, ખાલી સિમ્પલ વસ્તુ, એક જ ઉમેરો, 2 ને 1 3. 3માંથી 5 બન્યા, 2નો ઉમેરો, 3 ને 2 5. 5માંથી 6 બન્યા, અરે મિત્રો 1નો ઉમેરો, 5 ને 1 6. તો હવે શું થશે? તો પેટર્ન તમે જોઈ લો મિત્રો, પહેલાં 1 ઉમેરો પછી 2 ઉમેરો, પાછો 1, તો હવે પાછા કેટલા ઉમેરવાના? 2. તો 6 ને 2 કેટલા થશે મિત્રો? 8. તો 8 ને 1 કેટલો થાય મિત્રો? એક જ ઉમેરવાનો ને હવે તો કે 9. તો 9માં પાછા કેટલા ઉમેરવાના? તો કે 2 ઉમેરો, તો 9 ને 2 કેટલા થશે? 11. તો એક આપણો જવાબ 11 આવ્યો, એક આપણો જવાબ 8 આવ્યો. અને 11માં 1 નાખો એના પછી નેક્સ્ટ તો 12. તો પહેલાં 8 આવ્યો અને પછી 11 આવ્યો. તો 8 અને 11 વાળો ઓપ્શન તમારે ગોતવાનો રહેશે. પહેલી ખાલી જગ્યા પહેલો, બીજી ખાલી જગ્યા બીજી. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આપણે વાત કરીએ. હજી મિત્રો જે ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માટે વિડીયો તમે જે જોવો છો એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. હવે 29 નંબરનો કે ભાઈ 4માંથી 12, બરોબર. તો 4 તેરી 12 સીધો આપણને ખબર પડી જાય. પછી 12માંથી 36, તો ભાઈ 12 તેરી 36 થાય. તો હવે તેમ જો 3 વડે ગુણાકાર, 3 વડે ગુણાકાર, તો 36 ગુણ્યા 3 જ હોય એટલે 108 થાય. એવા 108 ગુણ્યા આપણે 3 કરવાના છે, બરોબર. તો 3 8 કેટલા થશે મિત્રો? 24 થઈ જાય. 0માં તો આવતું નથી. પછી 3 એકા 3 એટલે કેટલા મળ્યા? 324. ઓપ્શન બી આપણો જવાબ. રેડી? ફટાફટ તમને જવાબ મળી ગયો. બધામાં સમાન સંખ્યા વડે ગુણાકાર. ચાલો એના પછી નેક્સ્ટ 30 નંબરનો દાખલો. ભાઈ 7માંથી 14, એટલે 7 ઉમેરો તોય ભલે અથવા તો 7 વડે ગુણાકાર કરો તો ભલે, 7 દુ ને 14. અને 14માંથી 42, એટલે મતલબ કે આમાં 7 હાથનો ઉમેરો નથી એટલે મેં ગુણાકાર લખ્યો છે, બરોબર. એટલે 14 તેરી 42 થાય, તો 2 વડે ગુણાકાર, 3 વડે ગુણાકાર, તો 42 ગુણ્યા તો કે 4 કરવાના.
2 વડે ગુણાકાર, 3 વડે, તો પછી 4 વડે. તો હવે 168 ગુણ્યા કેટલા કરવાના હતા કે 5 કરવાના. હવે 168 ગુણ્યા 5 કરો તો ભાઈ 5 અઠ્ઠું કેટલા થશે? 40ની શૂન્ય વધી 4, 5 6 30, 30 ને 4 34, વધી 3, બરાબર? 5 એકા 5, 5 ને 3 8, 840 આપણો જવાબ આવશે. ઓપ્શન ડી તમને અહીંયા આપેલો છે 840, બરાબર? જોઈ શકો છો તમે 840. ચાલો એના પછી નેક્સ્ટ 31 નંબરનો દાખલો. હવે તમે અહીં જુઓ સંખ્યા ઘટે છે. 48માંથી 12, 12માંથી 4, 4માંથી 2 અને 2માંથી, તો ઘણી બધી સંખ્યા ઘટે છે. હવે લાટ બધી સંખ્યા ઘટતી હોય ને એટલે ભાગાકાર હોય, પણ ભાગાકારની જગ્યાએ આપણે તમને કીધેલું છે ગુણાકાર વિચારવાનું રિવર્સમાં. તો 2 ગુણ્યા 2 એટલે 2 2 4, 4 ગુણ્યા 3 એટલે 4 તેરી 12, 12 ગુણ્યા 4 એટલે 12 ચોકુ 48. તો 2 વડે ગુણાકાર, 3 વડે ગુણાકાર, 4 વડે ગુણાકાર. તો આની પહેલાં 1 વડે ગુણાકાર કરવો પડે. તો અહીંયા કઈ સંખ્યા મૂકું? તો કે 2. તો 2 એકા 2 આપણને મળી જાય. એટલે આપણો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, 2. 2 ના ખાલી જગ્યામાં 2 મૂકવા પડે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જોઈએ 32 નંબરનો દાખલો. 32 નંબર. હવે તમે જુઓ કે 11માંથી 12, 13, 13, બે વખત 13 13 આવ્યો. એટલે એનો મતલબ કે આમાં એક શ્રેણી નથી, બે શ્રેણી વિચારવાની, બરોબર? તો આપણે બે શ્રેણી માટે થોડુંક નીચે લઈ લઈએ આને કે ભાઈ 11માંથી ડાયરેક્ટ 13, તો 2નો ઉમેરો, 11ના 2 13, 13માંથી 15 એટલે 2નો ઉમેરો, 13ના 2 15, 15માંથી 17, તો એમાં આપણી ખાલી જગ્યા આવતી નથી, તો બીજી શ્રેણીમાં આવતી હશે. તો 12 ને 1 13 એટલે 1નો ઉમેરો, તો 13માં કેટલા નાખો તો આપણને જવાબ મળી જાય. પહેલાં એક ઉમેરો પછી એક ઉમેરવાનો, બરાબર? તો 13 ને 1 કેટલા થશે મિત્રો? 14. આપણો જવાબ મળી ગયો 14, ઓપ્શન એ તમને અહીંયા આપેલો છે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 33 નંબરનો દાખલો. જો આ તો સંખ્યા જોવો ને ત્યાં જ ખબર પડી જાય. અહીંયા 4 આપ્યા એટલે 4 એટલે મિત્રો 2નો વર્ગ 4. અહીંયા 27 આપ્યા એટલે 3નો ઘન 27. અહીંયા 16 આપ્યા એટલે 4નો વર્ગ. અહીંયા 125 આપ્યા એટલે 5નો ઘન. અહીંયા 36 આપ્યા એટલે 6નો વર્ગ. પેટર્ન ખબર પડી? પહેલાં વર્ગ છે તો ક્રમિક સંખ્યા 2 3 4 5 6, પણ પહેલાં વર્ગ પછી ઘન, વર્ગ ઘન વર્ગ. તો હવે કોણ આવશે? ઘન. તો 6 પછી 7, 7નો ઘન કેટલો થાય મિત્રો? તો કે ભાઈ 343 થાય. મેં તમને કીધું હતું વર્ગ અને ઘન યાદ રાખજો. ઓપ્શન ડી તમને અહીંયા આપેલો છે 343. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ 34 નંબરનો દાખલો. આમાં પણ એવું જ છે મિત્રો, તમે રકમ જુઓ ને તો તમને જવાબની ખબર પડી જવી જોઈએ. જો પહેલાં 1 આપ્યો, પછી 4, 9, 25, 36, આ તો જાણીતી સંખ્યા છે. 1નો વર્ગ, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, તો ખાલી જગ્યામાં 4નો વર્ગ કેટલો આવશે? 16. આપણો જવાબ મળી ગયો ઓપ્શન બી. પછી 5નો વર્ગ 25, પછી 6નો વર્ગ 36, બરાબર? આ ક્રમિક સંખ્યાનો વર્ગ આપેલા છે. હવે એના પછી આપણે જોઈએ નેક્સ્ટ 35 નંબરનો દાખલો કે ભાઈ 2માંથી 5 બન્યા, તો 2માં તમે 3 નાખો એટલે 2 ને 3 5.
5માંથી 9 બન્યા, અરે 4 ઉમેરો, 5 ને 4 9, 9માંથી 14 બન્યા, અરે ભાઈ કેટલા નાખવાના? 5, 9 ને 5 14, 14માં કેટલા નાખો તો 20 થાય, તો કે 6. 3 ઉમેરા, 4 ઉમેરા, 5 ઉમેરા, 6 ઉમેરા, તો હવે કેટલા ઉમેરવા પડશે મિત્રો? તો કે 7. 20માં 7 નાખો, સિમ્પલ વસ્તુ, 27, ઓપ્શન સી જવાબ. ચાલો એના પછી નેક્સ્ટ 36 નંબરનો દાખલો. 1 પછી 1ના છેદમાં 3, 1ના છેદમાં 9, 1ના છેદમાં 27. ઉપર તો બધામાં 1 1 1 1 ફરજિયાત, તો અહીંયા 1 મૂકી દો. હવે નીચે 3 આપ્યા તો 3 તેરી 9 થશે, 9 તેરી 27 થાય, એટલે 3 3 વડે ગુણાકાર છે, તો 27 ગુણ્યા 3, 27 તેરી કેટલા થાય મિત્રો? તો કે 81, 1ના છેદમાં 81, ઓપ્શન બી જવાબ. સિમ્પલ વસ્તુ, આવા દાખલા તમને આવડે. 37 નંબરનો દાખલો. હવે તમે જુઓ અહીંયા મિત્રો 52, 26, 104, 52, 208, સંખ્યા વધે ઘટે વધે ઘટે, પહેલાં વધારે હતી પછી ઓછી, પછી વધી ઓછી વધી, બરોબર? તો અહીંયા બે શ્રેણી વિચારવાની છે તમારે. તો 52માંથી 104 એટલે 52 દુ 104 થાય, અને 104માંથી 208, 104 દુ 208 થાય. હવે એના પછી શ્રેણી આપણી આના પછીની સંખ્યા આવે, તો આની આપણે જરૂર નથી, આપણે તો ખાલી જગ્યા ભરવાની છે, એ શ્રેણી આવી જોઈએ. તો 26 ગુણ્યા 2 કરો તો 26 દુ 52, તો 52 ગુણ્યા કેટલા કરવાના? યસ 2, તો 52 દુ કેટલા થાય મિત્રો? તો કે 104, 104 ઓપ્શન સી તમારો જવાબ આવશે, 52 દુ 104. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 38 નંબરનો આપણો દાખલો જે છે એમાં આપણે જોઈએ 38 નંબર, 1ના છેદમાં 2, 3ના છેદમાં 4, અહીંયા ખાલી જગ્યા, 7ના છેદમાં 16, 9ના છેદમાં 32. તો જો ઉપર 1 3, તો અહીંયા કોણ આવે મિત્રો? 5, પછી 7, પછી 9, ક્રમિક એકી સંખ્યા છે. હવે નીચે તમે જુઓ, હાલો ઉપર તો 5 આવી ગયા, હાલો આપણને મળી ગયા છે. હવે નીચે જોવાનું તો 2 અને ડાયરેક્ટ 4, એટલે 2 2 4. બેકી સંખ્યા હોય તો 4 પછી 6 આવી જોઈએ, 6 પછી 8 આવી જોઈએ, તો અહીંયા 8 નથી, 16 છે, એટલે 2 ગુણ્યા એટલે 2 2 4, 2 હતા ને એનો ગુણાકાર 2, તો 4 ગુણ્યા કેટલા કરવાના? 2, તો 4 દુને કેટલા આવશે મિત્રો? 8, અને 8 દુને કેટલા થશે? 16, અને 16 દુને કેટલા થશે? 32. બધાનો બબે વડે ગુણાકાર, તો 5ના છેદમાં 8 ઓપ્શન એ તમને અહીંયા આપેલો છે, 5ના છેદમાં 8. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો 39 નંબરનો દાખલો કે ભાઈ 1 1માંથી સીધા બેના 10, એટલે મતલબ 9નો ઉમેરો, 10માંથી બેના 19, એટલે 9નો ઉમેરો, 10 ને 9 19, 19માંથી 28 બેના, એટલે મિત્રો 9નો ઉમેરો, સમાન સંખ્યાનો ઉમેરો, તો 28માં કેટલા નાખવાના? તો કે 9, 28માં 9 નાખો કેટલા મળે મિત્રો? તો કે 37, ઓપ્શન બી આપણે જો. અને 37માં 9 નાખો એટલે મિત્રો 46 મળી જાય છે, યસ, એટલે બધામાં સમાન સંખ્યાનો ઉમેરો છે 9 9 9. અને આજનો મિત્રો આપણે વિડીયોનો છેલ્લો દાખલો, શ્રેણીનો છેલ્લો દાખલો. આના પછી નેક્સ્ટ આપણે મિત્રો બીજું ચેપ્ટર આના પછીનું જે આવે એ આપણે શરૂઆત કરવાની છે, અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી, બરાબર? હવે અહીંયા તમે જુઓ તો 12નો ગુણાકાર કોની હારે કરો તો 44 મળે, 144. ભાઈ 12નો વર્ગ 144 છે એટલે 12 વડે ગુણાકાર કરવો પડે, 12 12 144.
પછી 144, તો કે એના પછી 17 28 જે 12નો ઘન છે, તો અહીંયા મિત્રો 12 વડે ગુણાકાર કરવો પડે. તો નેક્સ્ટ, તો અહીંયા મિત્રો 12 વડે ગુણાકાર, તો 17 28 એને ગુણ્યા 12 તમે કરશો એટલે તમને જવાબ મળશે મિત્રો 20,000, પેલો ઓપ્શન છે 20,736. ગુણાકાર કરીને કોમેન્ટમાં લખજો મળી ગયો કે નથી મળ્યો, ખાસ ટેલી કરજો. તો હવે મિત્રો આપણું અહીંયા શ્રેણી જે છે મિત્રો એ આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ જાહેર કરીએ છીએ અને જે કોઈ મિત્રોને તકલીફ હોય તે કોમેન્ટ બોક્સમાં મિત્રો રકમ લખી અને કહી શકે છે કે સાહેબ આ દાખલો હજી સમજાતો નથી, કોઈ પણ બીજો દાખલો હોય આના સિવાયનો કોઈ પણ ચોપડીમાંથી તમે લીધો હોય, બરાબર, તો તમે કહી શકો છો કે સાહેબ આ દાખલો સમજાતો નથી, તો આપણે શ્રેણીના દાખલા લઈશું. બાકી શ્રેણીના દાખલા આપણે મિત્રો અઢળક આપણે ગણ્યા છે. જૂના વિડીયોમાં પણ મિત્રો શ્રેણીના દાખલા છે, એવું નહીં કે નવા વિડીયો જોવા, જૂના વિડીયો પણ ખાસ તમે જોઈ લેજો, બરાબર. આના પછી નેક્સ્ટ આપણે આનું ચેપ્ટર નંબર બીજું જે છે એમાં આપણે ફરીથી પાછા મળશું. ત્યાં સુધી મિત્રો તમને આજનો વિડીયો સમજાઈ ગયો છે. આના પછીના નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.